સુરતમાં ઉનાળામાં ફરવા માટેના પાંચ શ્રેષ્ઠ સ્થળો. 1. ડુમસ બીચ. સુરત શહેરથી લગભગ 15 કિલોમીટર દૂર આવેલો આ દરિયા કિનારો કાળા રેતી માટે જાણીતો છે. અહીં તમે દરિયાઈ મોજાની મજા માણી શકો છો અને સૂર્યાસ્તનો સુંદર નજારો જોઈ શકો છો. 2. સુવાડી બીચ. આ બીચ સુરતથી લગભગ 23 કિલોમીટરના અંતરે આવેલો છે. શાંત અને રમણીય હોવાથી તે પ્રકૃતિ પ્રેમીઓ માટે ઉત્તમ સ્થળ છે. અહીં તમે લાંબા દરિયા કિનારે ચાલવાની અને શાંતિનો અનુભવ કરી શકો છો. 3. ઉભરાટ બીચ. સુરતથી લગભગ 42 કિલોમીટર દૂર આવેલો આ બીચ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. અહીં તમે દરિયા કિનારાની સુંદરતાનો આનંદ માણી શકો છો. 4. Wilson hills. સુરતથી લગભગ 120 કિલોમીટર દૂર આવેલું આ હિલ સ્ટેશન ગુજરાતનું એકમાત્ર એવું હિલ સ્ટેશન છે જ્યાંથી દરિયો જોઈ શકાય છે. 5. સાપુતારા. સુરતથી લગભગ 155 કિલોમીટર દૂર આવેલું સાપુતારા પણ એક સુંદર હિલ સ્ટેશન છે. અહીં લીલાછમ પહાડો, ધોધ અને સુંદર તળાવ આવેલા છે.